26 વર્ષોથી ગીઝર બનાવીને આખા ભારતમાં વેચતા ક્લિફ્ટોનમાં આપણું સ્વાગત છે. ATM MCB Gizer એ પાણી ગરમ કરવાની સૌથી સહેલી, સસ્તી અને સુરક્ષિત રીત છે. આ વિડીયોમાં ગીઝર, કંપની અને ફિટિંગની બધી માહિતી મળી જશે, તો આખો વિડીયો જોવા વિનંતી. આ ગીઝરમાં તમને મોટા ગીઝરની જેમ રાહ જોવાની બિલકુલ જરૂર પડતી નથી. નળ ચાલુ કરો અને બટન ચાલુ કરો એટલે માત્ર 4થી 10 સેકન્ડમાં તાત્કાલિક ગરમ પાણી આવવા લાગે અને જેટલું જોઈએ એટલું સળંગ, સતત, અનલિમિટેડ ગરમ પાણી મળે. ફિટિંગ કે પ્લમ્બિંગની આ ગીઝરમાં કોઈ જરૂર નથી. બે ખીલી પર તમે જાતે આને ફોટો ફ્રેમની જેમ ફિટ કરી શકો છો, જે વિડીયોમાં આગળ બતાવ્યો છે. આપણા ગીઝરમાં તમને શોક લાગવાનો કે ક્ષાર લાગવાનો કોઈ ભય નથી. જોડે 2 વર્ષની પીસ ટુ પીસ ગેરંટી આવશે અને વધારાની સુરક્ષા માટે એમસીબી પણ લાગેલી આવશે. નળ બંધ થતાં જ ગીઝર જાતે બંધ થઈ જાય છે. તો ભૂલથી સ્વિચ ચાલુ રહી જાય અથવા ટાંકીનું પાણી ખાલી થઈ જાય તો ગીઝર જાતે જ બંધ થઈ જશે. એક યુનિટ વીજળીના વપરાશમાં તમને મળશે 65 લીટર ગરમ પાણી, એટલે માત્ર એક જ યુનિટમાં તમને 20 લીટરની ત્રણ ડોલ ફૂલ ગરમ પાણી મળશે. આટલા બધા ફાયદા સાથે તમને મળે છે આખા ગુજરાતમાં ગામડે ગામડે ઘરે બેઠા કેશ ઓન ડિલિવરી. ઓર્ડર કરશો એટલે 3થી 5 દિવસમાં તમારો ટપાલી ગીઝરનો પાર્સલ લઈ આવે. એને 1690 રૂપિયા કેશ આપીને પાર્સલ લઈ લેવાનું છે. કોઈ ડિલિવરી ચાર્જ પણ નથી આપવાનો.
આ ગીઝરનું ફિટિંગ પણ સહેલું છે. બોક્સમાં તમને ફિટિંગનો બધો સામાન મળશે. બાથરૂમમાં એક નળ અને 15 એમ્પિયરની સ્વિચ હોય ત્યાં આ ગીઝરને દિવાલ પર બે ખિલ્લીથી આ રીતે લગાડો. ટોટીના એક છેડા પર નોઝલ લાગશે, જે નળમાં જશે, અને બીજો છેડો ગીઝરના નીચેના ભાગમાં આ રીતે લગાવો. પછી પહેલા નળ ચાલુ કરો અને ગીઝરમાંથી ઠંડુ પાણી આવવા દો. ઠંડુ પાણી આવે પછી જ ગીઝરની વાયર પ્લગમાં નાખીને સ્વિચ પાડો અને એમસીબી ઉપર કરો, એટલે ગીઝર ચાલુ થઈ જશે. વધુ ગરમ પાણી માટે નળ ધીમો કરવો.
તો રાહ કેમ જુઓ છો? આ ઓફર સીમિત સમય માટે જ છે, તો લાભ લેવાનું ચૂકશો નહીં. આજે જ ઘરે બેઠા મંગાવો ATM MCB Gizer, એ પણ માત્ર 1690માં. વધુ માહિતી માટે મને કોલ કરો. ઓર્ડર નોંધવા માટે નામ, સરનામું અને પિનકોડ મોકલી આપો.